આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે તે જાહેર કરી દેવામાં આવ્યા છે, શું કહેશો તમે?
એ તો આમ આદમી પાર્ટીને તમે પૂછો, એના વિશે તો અમે શું કરીએ? ઉતાવળ કરીને કોઈ કાંઈ પગલાં લઈએ તો એ તો એનો વિષય થઈ ગયો ને.
આમ આદમી પાર્ટીએ આયાતી ઉમેદવાર Visavadar વિસ્તારની અંદર જાહેર કરેલ છે. હજી ચૂંટણી પંચે ચૂંટણીની તારીખો પણ ડિક્લેર કરેલ નથી.
ભાજપના બે છે ઉમેદવાર છે, તેના નામ છે તે ચર્ચામાં રહ્યા છે, ભૂપતભાઈ ભાયાણી અને હર્ષદભાઈ રીબડિયા.
કમળનું નિશાન લઈને જે કોઈને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ Visavadar વિધાનસભામાં ચૂંટણી લડાવશે એવો જંગી બહુમતીથી ચૂંટણી જીતશે. કેટલાક કામો બાકી છે, એ કામો પણ અહીંથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૂંટાશે એટલે ખૂબ ઝડપથી એ બાકી રહેલા કામો પણ પૂર્ણ થશે.
અટાણે આપણી પાસે ધારાસભ્ય નથી છેલ્લા 1.5 એટલે જોબ નંબર નથી મળતા, એના હિસાબે ઘણા રોડના કામ અટકેલા પડ્યા છે. વિધાનસભામાં એમાં Visavadar નહીં, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય તમામ કોઈ પણ કામ પેન્ડિંગ નહીં રહેવા દઈએ, બધા કામ પૂરા થઈ જશે.
Visavadar ની વિધાનસભાની પેટા ચૂંટણી છે તે ગમે તે ઘડીએ છે તે જાહેર થનાર છે, ત્યારે ભાજપના આગેવાન છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું, શું કહેશો ચૂંટણીને લઈને?
શહેર ભાજપ પ્રમુખ નિલેશ દવે, Visavadar. સૌથી પહેલા તો આપના ન્યૂઝ રૂમ મારફતથી Visavadar શહેરના તમામ મતદાર ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેણે 24માંથી 21 સીટ નગરપાલિકાની હમણાં જ ભાજપને આપી. અને રહી વાત વિધાનસભાની સીટની, તો હજી તો ચૂંટણી પંચે ડિક્લેર નથી કરી ચૂંટણી પણ. એ પહેલા તો અમે કોઈ કાંઈ કઈ ન શકીએ. બાકી પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે જે ઉમેદવાર એની ભગે Visavadar શહેર તમામ મતદાર ભાઈઓ, પાર્ટી સંગઠન, ચૂંટાયેલા સૌ સભ્યો તમામ એની ભેગા સાથે રહેશે. પાર્ટી કોઈ પણને ટિકિટ આપે, બધા પાર્ટીની સાથે જ છે.
આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે તે જાહેર કરી દેવામાં આવ્યા છે, શું કહેશો તમે?
એ તો આમ આદમી પાર્ટીને તમે પૂછો, એના વિશે તો અમે શું કરીએ? ઉતાવળ કરીને કોઈ કાંઈ પગલાં લઈએ તો એ તો એનો વિષય થઈ ગયો ને.
આપણી સાથે અન્ય આગેવાન છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું, શું કહેશો કે જે વિધાનસભાની બેઠકના છે તે ગોપાલભાઈ ઇટાલિયા છે તેને જાહેર કરવામાં આવ્યા છે, તે તેની સામે ભાજપના કોઈ એવો ઉમેદવાર છે કે તેને ટક્કર આપી શકે, શું કહેશો?
આમ આદમી પાર્ટીએ આયાતી ઉમેદવાર Visavadar વિસ્તારની અંદર જાહેર કરેલ છે. હજી ચૂંટણી પંચે ચૂંટણીની તારીખો પણ ડિક્લેર કરેલ નથી, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે 365 દિવસ ગમે ત્યારે ગમે તે ચૂંટણી આવે તો એ ચૂંટણી જીતવાની, ચૂંટણી લડવાની સંપૂર્ણપણે તૈયારી હોય. ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ કમળનું નિશાન લઈ કોઈ પણ ઉમેદવારને ટિકિટ આપે તો એને કાર્યકર્તા અને મતદારો ખૂબ સમર્થન આપી અને મોટી લીડથી અહીંથી ચૂંટાશે, ચૂંટાશે ને ચૂંટાશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી.
તમારા ભાજપના બે છે ઉમેદવાર છે, તેના નામ છે તે ચર્ચામાં રહ્યા છે, ભૂપતભાઈ ભાયાણી અને હર્ષદભાઈ રીબડિયા, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે એમાં ચૂંટણી પૂર્વે બે નહીં, નાનામાં નાના કાર્યકર્તા હોય તો એમનું નામ પણ ચર્ચામાં હોય, પણ ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ જે કોઈ ઉમેદવારને નક્કી કરે અને જે કોઈને ટિકિટ આપે એને સૌ સાથે મળી અને જંગી લીડથી ચૂંટાવા માટે કટિબદ્ધ હોય છે. અને આ વખતે પણ કોઈ પણ ઉમેદવાર આવે, કમળનું નિશાન લઈને જે કોઈને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ Visavadar વિધાનસભામાં ચૂંટણી લડાવશે એવો જંગી બહુમતીથી ચૂંટણી જીતશે.
વિધાનસભામાં ઘણા એવા કામો બાકી છે, શું કહેશો?
વિધાનસભાની અંદર ઘણા બધા કામો થયા પણ છે અને કેટલાક કામો બાકી પણ છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પદે ચૂંટાઈ અને અહીંથી મુખ્યમંત્રી તરીકે કેશુબાપા જ્યારે આ વિસ્તારની અંદર મુખ્યમંત્રી બન્યા ત્યારે ઘણા બધા કામો બાકી હતા. એવા ઘણા બધા મોટી મોટી સિંચાઈ યોજનાની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, એસટી પોઈન્ટ મંજૂર કરવાની વાત હોય, આવા ઘણા બધા કામો થયા છે. કેટલાક કામો બાકી છે, એ કામો પણ અહીંથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ચૂંટાશે એટલે ખૂબ ઝડપથી એ બાકી રહેલા કામો પણ પૂર્ણ થશે.
જો તમારી પાર્ટી આવશે તો તમે પ્રજાલક્ષી છે શું કામ કરશો?
બધા ઘણા કામ થઈ ગયા છે, જે બાકી છે એ કામ એ બધા બધા કામ થશે. જો અમારે 100 બેડની હોસ્પિટલ અમારે મંજૂર થઈ ગયેલી છે, હમણાં એનું પણ કામ ચાલુ થવાનું છે. બીજા રોડ રસ્તાના કામ જે તમે કહો છો એ પ્રમાણે અટાણે આપણી પાસે ધારાસભ્ય નથી છેલ્લા 1.5 એટલે જોબ નંબર નથી મળતા, એને હિસાબે ઘણા રોડના કામ અટકેલા પડ્યા છે. પાર્ટીના ચૂંટણી આવશે, ભાજપ અહીંથી 100% જીતવાનું છે, 30,000થી વધુની લીડરથી જીતવાનું છે વિધાનસભામાં. એમાં Visavadar નહીં, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય તમામ કોઈ પણ કામ પેન્ડિંગ નહીં રહેવા દઈ, બધા કામ પૂરા થઈ જશે.
ફરી એકવાર Visavadar માં છે તે વિધાનસભાની પેટણી યોજાનાર છે અને આ હાલ Visavadar ની ચૂંટણી યોજાશે અને ત્રિપાંખીયો જંગ છે તે ફરી એકવાર છે તે જોવા મળી રહ્યો છે. Tushar Baliya, Newz Room, Visavadar.